નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લીંબડીમાં નર્સિંગ કોલેજની છાત્રાઓએ મતદાનના દિવસે બિનચૂક મતદાન કરવા લીધા શપથ. લોકશાહીમાં મહિલા મતદારની ભાગીદારી વધારવા ચૂંટણી તંત્ર દ્વારા થઈ રહી છે પરિણામલક્ષી કામગીરી. લીંબડીમાં નર્સિંગ કોલેજની છાત્રાઓએ મતદાનના દિવસે બિનચૂક મતદાન કરવા લીધા શપથ. લોકશાહીના મહાપર્વ એવા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ માટે ગુજરાતમાં તારીખ સાતમી મેના રોજ મતદાન થવાનું છે. સુરેન્દ્રનગર જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી કેસી સંપટના માર્ગદર્શન હેઠળ ચૂંટણી તંત્ર દ્વારા પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. પુરુષ, મહિલા, યુવા સહિત દરેક વર્ગના નાગરિકોની ભાગીદારી માટે સ્વીપ કાર્યક્રમ થકી જિલ્લામાં મતદાન મહત્તમ મતદાન થાય તે માટે દરેક મતદારને અચૂક મતદાન કરી પોતાનો કિંમતી અને પવિત્ર મત આપવા માટે જાગૃત, સક્ષમ અને સશક્ત કરવા અનેક પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણીમાં મહિલા મતદારોની ભાગીદારી પણ વધે તે માટે પરિણામલક્ષી કામગીરી કરવામાં આવી રહી છે. જે અન્વયે એકસઠ લીંબડી વિધાનસભામાં સમાવિષ્ટ સાયલા તાલુકાની ઓમ નંદીશ સ્કૂલ ઓફ નર્સિંગ સંસ્થા ખાતે ચુનાવ પાઠશાળા કાર્યક્રમ અંતર્ગત મહિલા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. લોકશાહીમાં મહિલા મતદારની ભાગીદારી પણ પુરુષ મતદાર જેટલી જ મહત્વની હોવાથી કોલેજની છાત્રાઓને લોકશાહીમાં ચૂંટણીની મહત્તા સમજાવીને અવશ્ય મતદાન કરવા પ્રેરિત કરવામાં આવ્યા હતા અને ચૂંટણીના દિવસે પરિવારના સંગાથે બિનચૂક મતદાન મથકે જઈ મતદાન કરવા માટે આમંત્રણ પત્રિકા થકી આમંત્રણ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત છાત્રાઓને મતદાર પ્રતિજ્ઞા લેવડાવી સંકલ્પબદ્ધ કરવામાં આવ્યા. આ તકે નાયબ મામલતદાર શ્રી હિતેશ એમ ચાવડા, બૂથ લેવલ ઓફિસર શ્રી ભરતભાઈ સભાણી, કોલેજ સંચાલક શ્રી પુટેશભાઈ પટેલ અને અંકિતભાઈ પટેલ તેમજ કોલેજ સ્ટાફ અને મોટી સંખ્યામાં કોલેજની છાત્રાઓ ઉપસ્થિત રહી હતી. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.